Bharat માતા કી. આજે મહાશિવરાત્રિનો પાવન પ્રસંગ છે ને આ પાવન પ્રસંગે આપ સૌને મહાશિવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજના આ પાવન પ્રસંગે પાલનપુર શહેરમાં મુખ્યમંત્રી શહેરી બસ સેવાનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ પાવન પ્રસંગે ઉપસ્થિત આપણી વચ્ચે આપણા સન્માનીય રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક સાહેબ, આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ, આપણા જિલ્લાના મહામંત્રી સન્માન્ય કનુભાઈ સાહેબ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ, રેખાબેન, આપણા પૂર્વ પ્રમુખ શ્રી જિલ્લાના માન્ય શ્રી હરેશભાઈ, ભાસ્કરભાઈ, ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન શ્રી મેરુજી, લાલજીભાઈ, કુમુદબેન, ઉષાબેન, કોકિલાબેન, અમીશપુરી બાવજી, શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી પ્રશાંતભાઈ, સાગરભાઈ, અમારા કારોબારી ચેરમેન શ્રી પિયુષભાઈ, નાગજીભાઈ, શહેરના મહામંત્રી શ્રી તેમજ મારા પૂર્વ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી હર્ષાબેન, કિરણબેન, હેતલબેન, હસમુખભાઈ, તમામે તમામ મારા નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને વિશેષ અહીંયા જેની ઉપસ્થિતિ છે એવા વડીલ વિશ્રાંતિ ગૃહના વડીલજનો તેમજ શહેરીજનો, આપ સૌનું નગરપાલિકા વતી હાર્દિક સ્વાગત કરું છું. પાછલા ઘણા સમયથી શહેરીજનો દ્વારા સિટી બસની માગણી પત્ર લખી, રૂબરૂ મુલાકાત થકી થતી હતી. આ રજૂઆતને ધ્યાને લઈ શહેરમાં સિટી બસ શરૂ કરવાનો નિર્ણય મારી ટીમ, નગરપાલિકા ટીમે લેવામાં આવેલો છે. મુખ્યમંત્રી શહેરી બસ સેવાનો આજના દિવસે શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ સિટી બસ દ્વારા પ્રજાજનોને કેવી સુવિધા મળવાની છે તેની આછી માહિતી આપના સમક્ષ હું મૂકું છું. આજના દિવસે 4 સિટી બસ શરૂ થશે. એ પછી ટૂંક જ સમયમાં બીજી 5 બસો, એટલે કે ટોટલ 9 સિટી બસો આપણા અલગ અલગ વિસ્તારમાં પ્રજાજનો માટે દોડશે.
શહેરના અલગ અલગ વિસ્તારના 6 રૂટ બનાવવામાં આવેલા છે, જેમાં સમગ્ર પાલનપુર શહેરનો વિસ્તાર આવરી લેવામાં આવેલ છે. સિટી બસનું મિનિમમ ભાડું રૂપિયા 5 રાખવામાં આવેલ છે, જેના કારણે શ્રમજીવી લોકો, વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ વડીલોને સસ્તી અને સુલભ મુસાફરી મળી રહેશે. સિટી બસમાં પાસ સિસ્ટમ પણ અમલમાં મૂકવામાં આવશે. મુસાફરોને રૂપિયા 100 આપી એટીએમ જેવું કાર્ડ ખરીદશે તો પણ તે પ્રકારની પાસ ઉપર પણ 20%નું સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળશે. આ સિટી બસના કારણે ટ્રાફિક સમસ્યાઓમાં રાહત મળશે તેમજ પર્યાવરણને પણ સંરક્ષણ મળશે. ગુરુ નાનક ચોક ખાતે સિટી બસનો મુખ્ય કંટ્રોલ રૂમ રહેશે, જેના કારણે મુસાફરોની માંગ, લોકોની અવરજવરનો સમય તથા જાહેરમાં ટ્રાફિકની સ્થિતિ વગેરે જાણી શકાશે, જેના કારણે મુસાફરોને તકલીફ નહીં પડે. આમ વધતા જતા વાહન વ્યવહારના વચ્ચે સલામત તથા સુવિધાજનક સવારી માટે સિટી બસ સેવા અવિરત અત્યંત મહત્ત્વની હોય. નગરપાલિકા પાલનપુર દ્વારા ઘણા સમય પછી સિટી બસ સેવા શરૂ કરવામાં આવેલ છે, જેનો લાભ લેવા શહેરીજનોને મારી વિનંતી છે. જોકે હજી પણ આ બાબતે આપણા મહાનુભાવો વાત કરશે, ખાસ કરી માન્ય આપણા સાંસદ શ્રી મયંકભાઈ સાહેબ, જેમને ત્યાં મહેસાણાના અંદર સિટી બસ ચાલે છે ને એ સિટી બસને ધ્યાનમાં રાખી પાલનપુરમાં પણ ચાલુ થાય એવું મને ઠપકો આપીને એમને મને ધ્યાને દોર્યું હતું કે આ સિટી બસ પાલનપુરમાં ચીમનલાલ ચાલુ કરાવડાવો. એટલે એમનું પણ આ સિટી બસ ચાલુ કરાવવામાં એમનું પણ યોગદાન છે, આપણા ધારાસભ્યશ્રી એમનું પણ યોગદાન છે. સાથે સાથે મિત્રો, હવે પાલનપુર નગરપાલિકાના ટૂંક સમયમાં અમારી ટર્મ પૂરી થાય છે અને સ્વાભાવિક વસ્તુ છે કે 5 વર્ષ સુધી અમે જે જે કામો